મોજી એક નાનકડી પણ હોંશીયાર જાસૂસ છોકરી છે. તે શહેરના ચૌકમાં ઉત્સાહથી ઊભી છે. તે બલૂન વાળાને મળવા પાર્કમાં જાય છે. ચમકતા બલૂનો વચ્ચે મોજી નોંધો લે છે. પછી તે કુતૂહલથી ઓગળી રહેલા આઈસ્ક્રીમ સ્કૂપને જુએ છે. એની આંખોમાં અજાયબી ચમકે છે. આખા શહેરના લોકોને એ ભેગા કરે છે. તેની રમૂજી અદાઓથી લોકો હસે છે, વાતાવરણ આનંદથી છલકાય છે. નાનકડા ચીબી માછલીના પળા પાસે મોજી હસે છે. હવે આખું ટાઉન મોજીના સાહસથી પ્રભાવિત બને છે.